નમસ્કાર મિત્રો, આજે ફરીથી તમારી સામે હું એક ગણિતનો દાખલો લઈને આવ્યો છું. તો આજે આપણે વ્યાજ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાની અંદર બંને વ્યાજનો તફાવત કઈ રીતે શોધાય એની સમજૂતી મેળવશું. આમ જોઈએ તો કોમર્સના વિદ્યાર્થીઓને ખ્યાલ હોય કે ચક્રવૃદ્ધિ વ્યાજ, સાદું વ્યાજ, એમાં ઘણા બધા સૂત્રો આવે, ઘણી બધી રીત આવે છે. પરંતુ હું અહીંયા તમને એક તફાવતની રીત સરળ રીતે સમજાવું છું. 10,000 રૂપિયાનું 10% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તફાવતનું એક સૂત્ર છે PR વર્ગ છેદમાં હોનો વર્ગ. આ તફાવત પૂછે ત્યારે આ સૂત્ર તમારે ઉપયોગ કરવાનો હોય છે. ચાલો આપણે સૌપ્રથમ એની રકમમાં મૂકીએ. આપણે પી 10,000, આર 10, વર્ગ છે એટલે આપણે બે વાર ગુણાકાર કરી નાખીએ 10 10 નો, એટલે આપણને સરળતા રહે છેદ ઉડાડવામાં. હવે અહીંયા 100 નો વર્ગ છે એટલે 100 આપણે બે વાર મૂકી દઈએ. ચાલો, શૂન્ય શૂન્ય શૂન્ય, બે શૂન્ય ગયા, બે શૂન્ય ગયા, તો વધ્યા 100. તો અહીં તફાવત.